સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે B Com sem 2નું જે છે એ Business Accounting. એમાં આપણે યુનિટ નંબર પહેલું જે રોયલ્ટીના હિસાબો છે એ જોવાનું છે. આજે આપણે એમાં બે હજાર ચોવીસમાં પૂછાયેલો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે Sanyam Process Company Limited process machine Kitex Garment લિમિટેડને નીચેની ચાર શરતોએ તારીખ એક એક બે હજાર ત્રેવીસના રોજ ભાડે આપ્યું. બરોબર, એટલે કે આમાં મશીન ભાડે આપે છે. પ્રોસેસ થયેલા કાપડના દરેક મીટર દીઠ વીસ પૈસાની રોયલ્ટી કે જેનો રૂપિયા આઠ હજારની માસિક લઘુત્તમ ભાડાની અંદર સમાવેશ થાય છે. હવે આપણે જો શું કીધું છે, લઘુત્તમ ભાડું આઠ હજાર આપણે દેવાનું છે અને રોયલ્ટી આપણે વીસ પૈસા લેખે દેવાની છે. કેના? તકે ઉત્પાદન થયેલા મીટર દીઠ કાપડના. એટલે એક મીટર કાપડ તમે ઉત્પાદન કરો તો તમારે વીસ પૈસા રોયલ્ટી આપવી પડે. ભાડાપટ્ટાની અંદર એમ બતાવવામાં આવ્યું છે કે ઓછા કામનું વળતર જે માસ દરમિયાન થયું હોય તે માસ પછીના તરતના બે માસમાં તે મજરે લેવું. બરાબર, શું કહે છે કે ભાઈ ઓછા કામના નુકસાનની વાત થઈ છે. બરાબર, શું કીધું છે તો કે જે વર્ષે ઓછા કામનું નુકસાન થયું હોય એના આગળના બે વર્ષ સુધી તમે મજરે લઈ શકો છો. પ્રોસેસ થયેલા કાપડની વિગત નીચે મુજબ છે. માસના અંતે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે અને મીટર આપણને ઉત્પાદન થયેલા આપેલા છે વીસ હજાર, ત્રીસ હજાર, બેતાલીસ હજાર, પચાસ હજાર અને પિસ્તાલીસ હજાર. કિટેક્સ ગાર્મેન્ટ લિમિટેડના ચોપડામાં તમારે માત્ર ઓછા કામના નુકસાનનું એટલે કે વળતરનું ખાતું તૈયાર કરવાનું છે. ચાલો, તો આપણને માત્ર ઓછા કામના નુકસાનનું ખાતું તૈયાર કરવાનું કીધું છે, પણ એના માટે આપણે રોયલ્ટી કોષ્ટક બનાવવું જરૂરી છે. તો પહેલાં આપણે રોયલ્ટી કોષ્ટક બનાવશું અને પછી આપણે ઓછા કામના વળતરનું ખાતું બનાવશું. ચાલો, તો દાખલો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલાં આપણે રોયલ્ટી કોષ્ટક ઉપર આવેલા જાય. બરોબર છે, આ પ્રકારનું મેં ઓલરેડી રોયલ્ટી કોષ્ટક તમને ખબર છે આપણે બનાવી લીધું છે. મહિના, ઉત્પાદન, ખરેખર રોયલ્ટી, લઘુત્તમ ભાડું, ઓછા કામનું નુકસાન, મજરે મળે તેવું, ના મળે તેવું નુકસાન અને ઓછા કામની બાકી અને માલિકને ચૂકવવાપાત્ર રકમ. બરાબર. આ ચાલો તો દાખલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણને મહિના આપ્યા છે. બરાબર છે, તો મહિનાની વાત કરી લઈએ તો આપણને જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે. તો અહીં લખી નાખશું જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે. ઉત્પાદન કેટલું આપ્યું છે? તો કે ઉત્પાદન આપ્યું છે વીસ હજાર, ત્રીસ હજાર, બેતાલીસ હજાર, વીસ હજાર, ત્રીસ હજાર, બેતાલીસ હજાર, પચાસ હજાર અને પિસ્તાલીસ હજાર. બરાબર, આપણને ઉત્પાદન આપ્યું છે. હવે આપણે શું કીધું છે? તો કે ખરેખર રોયલ્ટી, એની એમ કીધું છે કે તમે જેટલા મીટરનું ઉત્પાદન કરો એટલા મીટર વીસ પૈસા દીઠ તમારે આપવાના છે. મીટર દીઠ વીસ રૂપિયા, વીસ પૈસા સોરી. તો આપણે કઈ રીતે લેશું? તો કે વીસ પૈસા છે એટલે ઝીરો પોઈન્ટ જે છે એ વીસ, એટલે કે વીસ હજાર એને ગુણ્યા પોઈન્ટ વીસ એટલે કે ચાર હજાર.
પૈસા છે, રૂપિયા નથી, બરાબર? પૈસા હોય તો આપણે સો રૂપિયા, સો સો પૈસા એ એક રૂપિયો થાય તો બરાબર, તો વીસ ભાગ્યા સો, તો રૂપિયામાં કન્વર્ટ કરીએ તો કે કેટલું થાય? તો કે ઝીરો પોઈન્ટ બે અથવા તો વીસ. તો આપણે બધાને મલ્ટીપ્લાય શું કરી દેવાનું છે? ઝીરો પોઈન્ટ વીસ. તો ત્રીસ હજાર અને ગુણ્યા પોઈન્ટ બે એટલે છ હજાર, બેતાલીસ હજાર ગુણ્યા પોઈન્ટ બે એટલે કે આઠ હજાર ચારસો, પચાસ હજાર એને ગુણ્યા પોઈન્ટ બે એટલે કે દસ હજાર, પિસ્તાલીસ હજાર એને ગુણ્યા પોઈન્ટ બે એટલે નવ હજાર. ચાલો, આવ્યું. લઘુત્તમ ભાડું, તો લઘુત્તમ ભાડું છે એની એમ કીધું છે કે ભાઈ તમારે લઘુત્તમ ભાડું છે એ આઠ હજાર ચૂકવવાનું છે, એટલે કે ઓછામાં ઓછું તમારે રોયલ્ટીની રકમ ગમે એટલી હોય પણ તમારે લઘુત્તમ ભાડું એટલે આઠ હજાર તમારે છે એ ચૂકવવા પડશે. તો દર વર્ષે આઠ હજાર જ આપણે ચૂકવવાના થશે, બરાબર છે? તો આઠ હજાર આપણે લઘુત્તમ ભાડાની રકમ છે એ આપણે રાખવી પડશે, બરાબર છે? ચાલો, આ તો આપણને જે આપેલું હતું એ આપણે લખી નાખ્યું છે. હવે આપણે જે ગણતરી કરવાની છે ઓછા કામની એ વસ્તુ. તો હવે પહેલાં તો ઓછું કામ છે કેટલું? તો કે આપણે ખરેખર રોયલ્ટી એટલે કે આપણે કામ થયું ને આપણે જો પૈસા આપવા પડે તો ચાર ચાર હજાર છે, અને લઘુત્તમ ભાડું જે કંપનીએ કીધું છે કે ભાઈ ઓછામાં ઓછા તમારે આટલા તો આપવા જ છે, તો એ છે આઠ હજાર. તો ઓછું કામ કેટલું થયું છે? આપણે આઠ હજાર આપવા પડશે, ચાર હજારનું જ કામ થયું છે, તો આપણે છે ઓછું કામ થશે ચાર હજારનું. ચાર હજારનું શું થશે? ઓછું કામ. મજરે અત્યારે મળશે? તો કે ના, અત્યારે મજરે નહીં મળે, કારણ કે હજી તો આપણે કાંઈ નફો થયો નથી. અહીંથી નફો થશે ને ત્યારથી આપણે મજરે લેશું. તો અત્યારે મજરે ના મળે એવું કાંઈ નથી, મજરે મળે એવું કાંઈ નથી, ના મળે એવું કાંઈ નથી. ઓછા કામની બાકી શું હશે? તો કે ઓછા કામની બાકી હશે ચાર હજાર. માઇનસ કરવાની જરૂર નથી, ચાર હજાર કે માઇનસ કરું તો પણ ચાલે. માલિકને કે શું ચૂકવવું પડશે? તો કે રોયલ્ટી માલિક નહીં લે, માલિક લઘુત્તમ ભાડું લેશે. કારણ કે જો લઘુત્તમ ભાડાથી રોયલ્ટીની રકમ વધારે હોત તો માલિક આવત કે ના ભાઈ લે દે મને તું રોયલ્ટી આપ, પણ આ રોયલ્ટીની રકમ ચાર હજાર જ થાય છે આપણે હિસાબ કરીએ તો, તો એને આપણે લઘુત્તમ ભાડું આઠ હજાર આપવું પડશે. તો આને આપણે આઠ હજાર આપી દઈશું. બીજો નંબરમાં છ હજાર છે, લઘુત્તમ ભાડું આઠ હજાર છે, તો હજી આપણું કામ ઓછું થયું છે તો માઇનસ બે હજાર, વળી પાછું અહીંયા વધારો થશે. અત્યારે આપણને મજરે મળે, નફો થાય તો મજરે મળે, પણ અત્યારે આપણને નફો થતો નથી, તો અહીંયા આપણે મજરે ના મળે એવું કાંઈ નહીં. બે હજાર, અહીંયા ચાર હજાર હતું તો વધારો થઈ ગયો, કેટલા થશે? તો કે માઇનસ છ હજાર, બરાબર. અત્યાર સુધી આપણી બાકી હતી ચાર હજાર, આ ફેબ્રુઆરીમાં બે હજારનો વધારો થયો, કેમાં? તો કે નુકસાનમાં. તો નુકસાન ટોટલ કેટલું છે? છ હજાર. ચૂકવશું શું? તો કે લઘુત્તમ ભાડું, કારણ કે રોયલ્ટી તો હજી આપણે આટલી કમાતા જ નથી. તો ચાલો અહીંયા આપણે આઠ હજાર.
આ માલિકને ચૂકવી દેશું. પછી વળી પાછું ત્રીજા નંબરમાં આઠ હજાર ચારસો રૂપિયા આપણે રોયલ્ટીમાં જોઈએ છે, બરાબર? અને અહીંયા આપણે ચૂકવવાના છે આઠ હજાર, તો અહીંયા આપણે પ્લસમાં વધારો આવ્યો ચારસો ઓછા કામના નુકસાનનો. તો હવે આપણે એને શું કીધું છે? તો કે હવે તમે જે નુકસાન છે ને એ તમે જે માસ દરમિયાન નુકસાન થયું હોય ને એના પછીના તરતના બે માસ માટે તમે લઈ શકશો, બરાબર છે? એટલે કે દાખલા તરીકે જાન્યુઆરીમાં આપણું ચાર હજારનું નુકસાન થયું છે, તો આ જ નુકસાન તમે જાન્યુઆરી પછી તરતના બે માસ એટલે કે ફેબ્રુઆરી અને માર્ચ સુધી જ તમે બાદ લઈ શકશો, તે પછી લઈ શકશો નહીં. તો અહીંયા આપણે ફાયદો થયો છે, લઘુત્તમ ભાડા કરતાં વધારે આવક આપણે થઈ છે, બરાબર? તો આ ચારસો રૂપિયાનો વધારો આપણે માલિકને નહીં ચૂકવીએ, પણ ચારસો રૂપિયા આપણે એને ઓછા ચૂકવશું અને એને આપણે ઓછા કામના નુકસાનમાંથી આપણે છે મજરે લેશું. તો આ ચાર હજાર પૈકી ચારસો એટલે કે આપણે હજી માર્ચમાં માર્ચ સુધી આપણને ચાર હજાર બાદ મળશે, પણ ચાર હજારનો નફો આપણને નથી, આપણને ચારસોનો જ નફો છે. તો અહીંયા આપણે ચારસો મજરે લઈ લેશું, બરાબર? ભાગતા ભૂતની પૂંછડીએ ગણી, બરાબર? તો ચારસો રૂપિયા આપણે શું લઈ લેશું? મજરે લઈ લેશું. હવે આ ચાર હજાર પૈકી હવે ચાર હજાર આ માર્ચ સુધી જ આપણને બાદ મળે એમ હતા. શું કામ કે એને કીધું છે કે ભાઈ જ્યારે તમને નુકસાન થાય એના બે વર્ષ સુધી તમે મજરે, બે મહિના સુધી તમે મજરે લઈ શકશો. તો બીજો મહિનો અહીંયા પૂરો થઈ ગયો. હવે આપણને કહ્યું આ હવે આગળ આપણે કોઈ પણ નફો થાય તો આપણે ચાર હજારમાંથી આપણે લઈ શકશું નહીં. તો બાકીના કેટલા વધ્યા? તો કે ત્રણ હજાર છસો વધ્યા. ચાર હજારમાંથી ચારસો રૂપિયા લીધા, એ પૈકી વધ્યા કેટલા? તો કે ત્રણ હજાર છસો. હવે એ મજરે મળશે નહીં. તો બાકી કેટલી વધી? તો કે ચારે ચાર હજાર રૂપિયા લઈ લીધા આપણે, એક ચારસો લઈ લીધા મજરે અને ત્રણ હજાર છસો હવે મળશે નહીં એમ. તો વધ્યા એ બે હજાર અહીંયા આપણે જે ઓછા કામની બાકી હતી એ, બરાબર છે? અને અહીંયા આપણે ચૂકવશું શું? તો કે એ તો લઘુત્તમ ભાડું ચૂકવશું, બરાબર? ચારસો રૂપિયા તો આપણે મજરે લઈ લીધા. ચાલો આ વસ્તુ થઈ ગઈ. પછી આગળ વધીએ, અહીંયા આપણને બે હજાર પ્લસ થાય છે. ચાલો બરાબર, દસ હજાર અને લઘુત્તમ ભાડું છે આઠ હજાર, ફાયદો કેટલો છે? બે હજારનો. તો આપણે તેને લઘુત્તમ ભાડું ચૂકવશું અને આ જે બે હજાર છે હજી આપણે બે હજારની બાકી અહીં બોલે છે, બરાબર? કે હજી આપણે બે હજાર લેવાના છે, બરાબર? તો એ બે બે હજાર આપણે લઈ લેશું, બરાબર? આ બે હજાર આપણે ફાયદો થયો એ બે બે હજાર આપણે જે લેવાના હતા એ લઈ લીધા. તો હવે આપણે મજરે ના મળે એવું કંઈ ઓછું ઓછા કામ નુકસાન છે, આ બે હજાર હતા, બરાબર? અને આ બે હજાર આપણે લેવાના હતા અહીંથી અને બે મહિના સુધી, બરાબર? તો બીજા મહિના આપણે બે બે હજાર લઈ લીધા, બરાબર છે? તો હવે આ બે હજાર એ છે નહીં તો વયા ગયા, તો હવે આપણે ના ના મળે એવું કાંઈ પણ છે નહીં અને અહીંયા કોઈ બાકી પણ આપણી પાસે રહી નથી. તો ચૂકવશું શું? તો કે લઘુત્તમ ભાડું. ભાઈ તું લઈ જા લઘુત્તમ ભાડું. ચાલો લાસ્ટમાં નવ હજાર અને આઠ હજાર, ફાયદો કેટલો થયો? એક હજાર. પણ હવે આ ફાયદો નકામો, શું કામ કે આપણી પાસે કોઈ પણ જાતનું જે છે એ ઓછા કામનું નુકસાન નથી, બરોબર છે. આપણે જેટલું હતું એટલું મજરે લઈ લીધું. હવે આપણી પાસે કોઈ બાકી નથી, એટલે આપણે આ એક હજાર મજરે લઈ શકશું નહીં. એટલે આપણે મજરે મળે એવું કાંઈ નહીં, ન મળે એવું કાંઈ નહીં અને બાકી એ કાંઈ નહીં. તો આપણે આ નવે નવ હજાર ભલે આપણે ઈચ્છતા ના હોય પણ માલિકને આપવા પડશે. તો અહીંયા આપણે નવ હજાર પૂરેપૂરા માલિકને ચૂકવી દેશું, બરાબર છે. આ થઈ ગયું આપણે જે છે એ રોયલ્ટી કોષ્ટક હતું એ થઈ ગયું, બરાબર છે. હવે આપણે એની એમ કીધું છે કે ભાઈ એક વસ્તુ તમારે કરવાની છે, શું? તો કે ઓછા કામના વળતરનું ખાતું, બરાબર. તો અહીંયા આપણે એક ઓછા કામના વળતરનું ખાતું ઉધાર જમા લઈ લેશું. હવે આપણે ઓછા કામના વળતરનું ખાતું ડાયરેક્ટ કરશું તો આપણને કાંઈ નહીં સમજાય, બરાબર છે. તો પહેલાં હું તમને આમનોંધ કહી દઉં જે ઓછા કામના નુકસાન સાથે સંકળાયેલી હોય, બરાબર. તો કેટલી કેટલી આમનોંધ આપણે કરવી પડે? તો મુખ્ય ત્રણ આમનોંધ છે જે ઓછા કામના નુકસાન સાથે સંકળાયેલી છે. એ પેલી આમનોંધ છે જે આપણે ખાણ માલિકને ચૂકવણી કરીએ ત્યારે આપણે જો તો અહીંયા સમજાવું તમને, આપણે જે લઘુત્તમ ભાડાની ચૂકવણી કરીએ એમાં આપણે બે વસ્તુ સમાયેલી હોય. શું હોય? તો કે એક આપણે જે ખરેખર રોયલ્ટી હોય અને એક કોઈ ઓછા કામનું નુકસાન, બરાબર છે. તો આ બે વસ્તુ આપણે છે એ એમાં સમાયેલી હોય, બરાબર છે. તો એમાં માટે આપણે છે એ આમનું જે રોયલ્ટી ખાતે ઉધાર ઓછા કામના નુકસાન ખાતે અથવા તો ઓછા કામ ખાતે, નુકસાન નહીં પણ ઉધાર, અને તે કોના ખાતે? તો કે ખાણ માલિક ખાતે અથવા તો લઘુત્તમ ભાડા ખાતે, બરાબર. કારણ કે ખાણ માલિકને આપણે શું ચૂકવીએ છીએ? લઘુત્તમ ભાડું, બરાબર. તો તમે ખાણ માલિક કરો કે લઘુત્તમ ભાડું કરો, લઘુત્તમ ભાડું કરો કે એના કરતાં ખાણ માલિક કરો, કારણ કે આપણે ખાણ માલિકને ચૂકવીએ છીએ. એમાં બે વસ્તુ સમાઈ જશે, રોયલ્ટી અને ઓછા કામનું નુકસાન, બરાબર, અથવા તો ઓછું કામ, એમાં બે વસ્તુ આવી જાય, બરાબર છે. હવે આ ક્યારે? તો કે જ્યારે આપણે ઓછું કામ આવે છે આપણા પાસે ત્યારે આપણે આ નોંધ કરીએ, બરાબર, કે ભાઈ આપણી પાસે નુકસાન આવ્યું કે અહીંયા આપણી પાસે ચાર હજારનું નુકસાન આવ્યું ત્યારે આપણે પેલી નોંધ કરશું. હવે બીજી નોંધ આપણે ક્યારે કરશું? તો કે જ્યારે ઓછા કામને નુકસાનની મજરે મળે રકમ, બરાબર છે. તો બીજા નંબરમાં ઓછા કામના નુકસાનની બાકી મજરે મળે. મજરે મળે એટલે આપણી પાસે આવક થશે, બરાબર છે. આપણી પાસે લઘુત્તમ ભાડા કરતાં વધારે આવક થશે પણ આપણે ખાણ માલિકને આપશું નહીં, એ આપણે મજરે લઈ લેશું, બરાબર, આપણે બાદ લઈ લેશું અને એ નુકસાનને જે ઉપર નુકસાન થયું હતું એના ઉપર આપણે ભરપાઈ લેશું. તો આ નોંધ બનશે અને એની નોંધ આપણી છે એ શું બને? તો કે જે છે એ ખાણ માલિક ખાતે ઉધાર અને તે કોના ખાતે? તો કે આપણે શું છે? તો કે ઓછું કામ છે, તો તે ઓછા કામ ખાતે, બરાબર. આપણે જમા લઈ લીધી રકમ જે આપણે ઓલરેડી ઉધાર કરી હતી એ પૈકીની જમા લઈ લીધી. પછી ત્રીજા નંબરમાં નોંધ બને શું? તો કે હવે જો આપણે મજરે તો લઈ લીધી, બરાબર, પણ હજી આપણે જે નુકસાન થયું છે, આ જે છત્રીસોનું આપણે નુકસાન થયું છે જે હવે આપણને મજરે મળશે નહીં, તો એનું શું નોંધ થાય? તો કે એને આપણે ક્યાં લઈ જવાનું થાય? તો કે નફા નુકસાન ખાતે આપણો જે છે નુકસાન છે, તો એને આપણે લખશું નફા નુકસાન ખાતે ઉધાર, અને તે કોના ખાતે? તો કે ઓછા કામ ખાતે. આ શું છે? તો કે મજરે ન મળે તેવી બાકી, બરાબર, અથવા તો તેવું નુકસાન તમે જે કહો એ, બરાબર. એને આપણે નફા નુકસાન ખાતે ફાળવી નાખવું પડે, બરાબર, આપણે ખર્ચ તરીકે, તો નફા નુકસાન ખાતે ઉધાર, ખર્ચ છે એટલે ઉધાર, અને તે ઓછા કામના નુકસાન ખાતે જમા, બરાબર છે. ચાલો, તો આ ત્રણ આમનોંધને આપણે બેઝ લઈ અને હવે આપણે શું કરશું? તો કે આમાં આપણે ગણતરી કરશું. ચાલો, તો સૌ પ્રથમ જે જે વસ્તુ આપણને મળી છે એ વસ્તુ લેતા જાય. પહેલાં આપણને ચાર હજારની ઓછા કામની નુકસાનની બાકી મળી, તો એના માટે આપણે પહેલી નોંધ કરશું. શું કરશું? તો કે રોયલ્ટીને ભૂલી જાવ, રોયલ્ટીનું ખાતું આપણે નથી કરતા, આપણે ઓછા કામનું નુકસાન કરીએ છીએ. તો ઓછા કામ ખાતે ઉધાર, તે ખાણ માલિક ખાતે. તો ખાણ માલિક કોણ છે? તો ખાણ માલિકનું નામ આપણને આપ્યું છે કંપની લિમિટેડ એ. ચાલો, તો અહીંયા સંયમ પ્રોસેસ કંપની છે, તો સંયમનું નામ રાખીએ આપણે, બરાબર છે. અને ક્યારે, કયા માસમાં? તો કે જાન્યુઆરી માસમાં. જાન્યુઆરીમાં માસ જ આપ્યો છે, તો તારીખ આપી નથી એટલે આપણે માત્ર માસ લખીએ છીએ. ઓછા કામના નુકસાન ખાતે ઉધાર, એટલે ઓછા કામના નુકસાનમાં ઉધાર, બરાબર. શું લખવાનું છે? તો કે ખાણ માલિક ખાતે, એટલે કે સંયમ લિમિટેડ ખાતે. ચાલો, આને હું સાઈડમાં મૂકી દઉં. કેટલું નુકસાન આવ્યું હતું? ચાર હજાર. તો અહીંયા આપણે ચાર હજાર. વળી પાછું આગળ વધીએ, ઓછા કામમાં બીજું કંઈ છે? તો કે બાકી છે, પણ એ તો આપણે લઈ લીધા. પછી છે ફેબ્રુઆરીમાં વળી પાછું આપણી પાસે ઓછા કામની બાકી વધે છે, તો અહીંયા વળી પાછું ફેબ્રુઆરીમાં સંયમ લિમિટેડ ખાતે એને એ વસ્તુ કરશું. બે હજારની બાકી વળી પાસે વળી પાછી આપણી પાસે આવે છે, તો અહીંયા બે હજાર વધારો. પછી ફેબ્રુઆરીનું કામ થઈ ગયું. પછી માર્ચમાં શું થાય છે? તો કે માર્ચમાં આપણે મજરે લઈએ છીએ. માર્ચમાં શું કરીએ છીએ? મજરે લઈએ છીએ. તો માર્ચમાં આપણી પાસે જે છે એ મજરે લઈ, તો મજરેનું શું થાય? તો કે ખાણ માલિક ખાતે ઉધાર, તે ઓછા કામ ખાતે જમા. તો ઓછા કામમાં જમા બાજુ આપણે છે એ શું લેશું? તો કે ખાણ માલિક ખાતે, એટલે કે સંયમ લિમિટેડ ખાતે.
કેટલા લીધા? તો કે ચારસો રૂપિયા લીધા હતા, તો ચારસો રૂપિયા લેશું. આગળ શું કરીએ છીએ? તો કે તે જ મહિનામાં માર્ચમાં માર્ચમાં આપણને મજરે ન મળે તેવી બાકી છે ત્રણ હજાર છસો, બરાબર છે. મજરે ન મળે એવી બાકી કેટલી છે? ત્રણ હજાર છસો. તો એની એ નોંધ આપણે મજરે ના મળે એની એ કરી નાખશું. નફા નુકસાન ખાતે ઉધાર, તે ઓછા કામ ખાતે, બરાબર. તો ઓછા કામમાં જમા બાજુ માર્ચ મહિનો જ છે એટલે હું અહીં માર્ચ નથી લખતો, પણ આવી રીતે બે ડેશ કરી નાખું છું. શું લખશું? તો કે નફા નુકસાન ખાતે કેટલા? તો કે આપણે છે એ કેટલા મજરે નથી મળતા? તો કે ત્રણ હજાર છસો. તો ત્રણ હજાર છસો અહીંયા લખી નાખશું. વળી પાછું માર્ચનું કામ લગભગ પૂરું થઈ ગયું છે, બરાબર. અને હા, આપણે બાકી છે, બાકી આગળ લઈ ગયા માર્ચની, બરાબર. તો એ લખી નાખશું આપણે બાકી આગળ લઈ ગયા, બરાબર. જે આખરની બાકી છે આપણી બે હજાર, એને આપણે લઈ જઈએ. તો હવે આપણે આ માર્ચ સુધીનું કામ છે એ કમ્પ્લીટ કરી નાખીએ, બરાબર. તો ચાર ને બે છ હજાર અને આ ચાર ને બે ચારસો, ત્રણ હજાર છસો એટલે કે ચાર હજાર એ અને બે હજાર બીજા એટલે એ પણ છ હજાર. આ જે આગળ છે આપણે એ છે આપણે એપ્રિલમાં લઈ ગયા એની નોંધ કરી છે. ચાલો તો હવે આપણે એપ્રિલમાં આવી જઈએ. એપ્રિલમાં શું લખશું? તો કે પહેલાં તો બાકી આગળ લાવ્યા, કેટલા છે? બે હજાર. બાકી આગળ લાવ્યા એપ્રિલમાં કેટલા છે? તો કે બે હજાર. પછી એપ્રિલમાં આપણે શું થાય છે? તો કે આપણે છે એ લઘુત્તમ ભાડું છે એમાં ઓછું કામ બે હજાર આવે છે, બરાબર છે. એ તો આપણે લીધું કે બાકી આગળ લાવ્યા બે હજાર, બરાબર. પણ હવે આપણે એ મજરે લઈ છીએ, બરાબર છે. હવે આપણે શું છે? તો કે એ મજરે લઈ છીએ. કેટલા મજરે લઈ છીએ? તો કે બે બે હજાર આપણે મજરે લઈ લઈએ છીએ, બરાબર છે. તો અહીંયા આપણે મજરે લેતા હોય ત્યારે શું થાય? તો ખાણ માલિક ખાતે ઉધાર, તે ઓછા કામ ખાતે, એટલે ઓછા કામના ખાતામાં જમા બાજુ ખાણ માલિક ખાતે અથવા તો જે માલિક છે એના ખાતે. તો અહીંયા એપ્રિલમાં આપણે સંયમ લિમિટેડ ખાતે કેટલા કરશું? તો કે બે હજાર આપણે લઈ છીએ એટલે બે હજાર લેશું, બરાબર છે. પછી આપણી પાસે કાંઈ વધતું નથી, બરાબર. તો અહીંયા આપણે એપ્રિલમાં જે બે હજાર આપણે લઈ લીધા હતા, બરાબર છે, સંયમ લિમિટેડ પાસેથી બે હજાર મજરે લઈ લીધા હતા, એની નોંધ આપણે કરી નાખી, બરાબર. અને આ આપણે બાકી આગળ લાવ્યા હતા એ આપણે લઈ લીધા. તો પછી આપણે આને આગળ આપણે કાંઈ પણ જાતની નોંધ છે એ આપણે મજરે નથી મળતી એવું કાંઈ નથી, બરાબર. ન મળે એવું કાંઈ નથી અને ઓછા કામની બાકી એ કાંઈ નથી, એટલે હવે આપણે કાંઈ પણ જાતની વસ્તુ કરવાની રહેતી નથી. તો આ બે હજાર બે હજાર સામસામે શું થઈ જશે? સર પર, બરાબર. અને અહીંયા આપણે ઓછા કામના નુકસાનનું ખાતું છે એ આપણું કમ્પ્લીટ થઈ જશે, બરાબર છે. તો આ થઈ ગયું આપણું ઓછા કામના નુકસાનનું ખાતું, બરાબર. એકદમ ઇઝી હતું, બરાબર છે. છતાં તમને કાંઈ ના ખબર પડી હોય તો મને છે, એટલે જ મેં તમને છે એ ડાયરેક્ટ આવી રીતે કરાવો તો તમને કાંઈ ખબર પડત નહીં, એટલે જ મેં છે એ પહેલાં તમને આમ નોંધ કીધી કે આવી રીતે આમ નોંધ થાય છે અને પછી આપણે ખાતું જોયું.
છતાં તમને કાંઈ ના સમજાણું હોય અથવા તો કાંઈ પ્રશ્ન રહી ગયો હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી શકશો. અને જો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ સાથે અને સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરી નાખો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.